હાલો તો બાપા આવી જાઓ ચા પાણી પીવા પાછા આવો તઈ.
હા
હાલો મમ્મી તો જઈ આવો એકચ્યુઅલીમાં.
હા, બપોર
હા વાજો અમારે પૂછતા છો કે આપણે એક બ્લોગ સ્પેશિયલ એવો બનાવવાનો છે, એમાં આપણા સંજયભાઈના કિરણ બાબાના લગ્ન છે, એનો આલ્બમ છે ને એ જોવાનું છે. એમાં હું કેવો લાગુ પછી પ્રિયા આને બોલતે હે ક્યારા, આને બોલતા હે ખપારા ને ઇસકો બોલતે હે ભોપારા.
તો ખબર પડે
એમાં લખીમાન તમે જોઈજો ભાઈ, લખીમાનો તો એ જમાનો હતો ભાઈ કે પેલો છોકરો ભણતો હતો ને લખીમાન બાકી આમ કઈ ઘટે નહીં.
કઈ કઈ ઘટે નહીં, તેથી કઈ ઘટે જ નહીં.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ જેવું થઈ ગયું છે, નવ થઈ ગયા. અત્યારે અમે છે ને વાવણી કરવા જવાનું છે, તો પહેલાં છે ને આપણે જવાર ટૂંકમાં છે ને ચેક કરી લઈએ કે કઈ રીતના આવી ગઈ. પહેલાં છે ને વાયવા મોય છે ને આપણે આવી રીતના ચેક કરીએ. લખીમાં રેડી ઉગી ગયા જો,
અરે તો એ તો વાર છે, તો કાલ હાન પડશે ને તો જોવું તો ખરું.
ગાભા બાંધીને ટૂંકમાં પાણી પલાળી મૂકી દેવાની, એ ઉગી ગઈ ભાઈ, એક એક દાણો ઉગી ગયો.
એક કોઈ ખામ એક એક એ દાડી કૂટા ભાંગી જાય. એમ કાલ હાન પડશે તો તો હે
તો આવી રીતના ચેક કરીને પછી વાવવાની. <clears throat> બાકી ઘણી વાર એવું છે કે બિયારણ ન ઉગે તો આપણે વાવવાની મહેનત જાય, ખાતર જાય બધી. એટલે છે ને પહેલાં અમે આવી રીતના ચેક કરી લઈએ. કા લખીમાં
તો એ તો પેલા ચેક કરીને જ વાવવાનું.
ચેક કરીને જ વાવવાનું. તારે ક્યાં જવાનું છે લખીમાં? અત્યારમાં મોવાણા ગામ, અહીંયા અંદર કેશોદની ઉપર આવ્યો ને મોવાણા, કેટલા સાઠ કિલોમીટર હતો.
મારે જવું મોવાણ. હમ
ત્યાં લગ્ન છે ને તો પપ્પા અને મમ્મીને જાય બધા. હવે થોડીક વાર લાગશે ને પછી આપણે જુવાર વાવવા જવાનું છે. સાંજે પહેલાં ઉઠીને બ્રશ બ્રશ કરી લઈને પછી જઈએ. આ છે ને ટીપા છે આખું નાખવાના, તો દાદીમાં કે મને ખબર નથી કેમાં નાખવાના છે, તો મેં દાદીમાને છે ને કહું કે આ આ છે ને આ ટીપા પૈસા આખું ના જ છે બરોબર. અને આ ટીપા છે ને આ ટીપા ટૂંકમાં આખુંમાં હાલે ને કાનમાં હાલે. હવે તમે કહેતા આપણે નર્સિંગ કરેલું છે, પણ બહુ ખાસ નહીં, જેવું તેવું કર્યું હતું. હાલો તો બાપા આવી જાઓ ચા પાણી પીવા પાછા આવો તઈ.
હા
હાલો મમ્મી તો જઈ આવો એકચ્યુઅલીમાં.
હા, બપોર
હા વાજો અમારે પૂછતા જ છો. હાલો તો આવી જાઓ, ભલે ભલે. હા તો પપ્પાને જાય છે મોવાણા લગ્નમાં. હાલો હાલો ભાઈ, બાપા તો વહી ગયા, આપણે ઉણી લઈને જાય મારે. હાલો હવે આપણે વાડીએ જુવાર આવવા જવાની છે ને, તો ઉણી તૈયાર કરવાની છે, તો ફટાફટ ઉણી તૈયાર કરી લઈએ ટ્રેક્ટરની. હાલ તો હવે હું છે ને વાડીએ જાઉં ને જમવા ટાણે પૂગી જાઉં. રેડી? ટિફિન દેવા કોઈ આવતા ને જો કે તમે આવીશો નહીં.
નો આવી ન્યા આવી ન્યા નો આવી એમ.
હે હા, ટિફિન દેવા જો કે તમે આમે નહીં થવાના, ખાલી એમ કહી દો. આમ રૂડું લાગે ને મને એમ કે ભાઈ તમે ટિફિન દેવા ન આવતા, અમે આવીને જમશું. રેડી? હાલ તો વાડીએ સવારે આવવા જઈએ, અમે એક વાગે આવીશું. રેડી? પૂણા ગયા છે કામ છે ઘડિયાળમાં.
કેટલા પૂણા વાગ્યો ને એક વાગે.
મને
હા, એ તો પોણા અગિયાર છે.
હોય એમ તો હું તો પંદર મિનિટ.
તમારે તમારી જિંદગી ભાઈ રાજા જેવી છે.
હા બસ.
મહેનત આખી અમારા છોકરાઓને કરવાની ભાઈ. અમે ખેતરમાં દી આખું કામ કરીએ હતી તો અમારે તો કંઈ વેલ્યુ જ નહીં. કંઈ વાંધો નહીં ભાઈ, હાલો જાય સીધા વાડીએ. ભાઈ તો હોય ગયો ટ્રેક્ટર લઈને, આપણે એક બે બોલું ઘટે ને ટૂંકમાં ટુ વ્હીલ લઈને જાય ને કુકસવાળાથી લેતા જાય. હાલો તો ફટાફટ જાય વાડીએ. ભાઈ વાડીએ જઈએ છીએ અત્યારે. આ એક થોડીક નહેર છે ને આપણે હાવ હાંકડી છે, તો ભાઈ ટ્રેક્ટર લઈને આવે તો વણી છે ને ક્યાંક ક્યાંક પકડવી પડે. હાવ ફીક જાય પાછળ જો વંડીને ધારો ધાર. હાલો પેલા આપણે છે ને આપણા ખેતરે પહોંચી જઈએ. આપણું ખેતર આવી ગયું છે, હમું આ ડેલો છે ને આપણું ખેતર જા. તો ભાઈ ફાઇનલી આપણે જુવાર વાવવાનું ચાલુ કરી દીધું છે. બે ચાર વાવી દીધા. આવી રીતના જુવાર ખારો વાવીએ ટૂંકમાં આપણે ખાતર આમાં. વાહ વાહ વાહ. હાલો તો થોડાક સિનેમેટિક શોટ લઈ લઈએ આપણે મસ્ત એવા. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે અઢી જેવું ને અત્યારે છે ને અમે બે ભાઈઓ વાડીએથી આવી ગયા છે ઘરે, કારણ કે જમવાનું બાકી હતા તો જમવા ભેગા ભેગા ચાય પી લઈએ.
કારણ કે અગિયાર વાગ્યાના ગયા હતા, પાંચ વાગ્યા હોવાનું નથી.
ટૂંકમાં છે ને વાવતા જઈને ભેગું પાવતા, એટલે પાવતા હું પાતા જઈએ, બધું મિક્સ થતું જાય. થોડીક વાર વાવી લઈએ પછી એટલે ધોરીઓ બધું તૈયાર કરીને પાણી ચાલુ કરી દીધું એટલે વાર લાગશે. પાંચ થાય કે ખેતર હોવાઈ ગયા ને પાણી આપણે દસ પંદર ક્યારે ભરાઈ જાય. હાલો ચા પી લઈએ. બાકી છે ને બે ક્યારામ કરીને આવ્યા તો ક્યારે ચાલી ગયા, તો પેલા ચા પી લઈએ. ગાઈજીસ પહોંચી ગયા છીએ અમે વાડીએ. હમણાં ગાઈજીસ ગાઈજીસ બહુ બોલું, કેમ કે હમણાં ગાઈજીસ વાળી રીલ બહુ વાયરલ થઈ હતી. ગાઈજીસ એ પીછે દેખો કેમ કે બોટ કેવું કે જાતી તેવું કીધું. તો ગાઈજીસ ये हमारा खेत अभी बंद रहा है. आने बोलता है धोरिया, आने बोलते हैं क्यारा, आने बोलता है खपारा, ने इसको बोलते हैं भोपारा. ખપારા ભોપારા બધા ભેગા થઈ ગયા છે વાડી એકચ્યુઅલીમાં. ને આપણે વાંથી વાતા વાતા આવ્યા જો અહીંયાથી તે અહીંયા સુધી, અહીંયાથી બે બે વીઘા જેવું બાકી છે. સંજયભાઈ છે ખપારી મારે એકચ્યુઅલીમાં. ને આપણે રહ્યા સેલિબ્રિટી, આપણે વાં લીમડે બેસીશું, ઢાઢો સાંયો હવા ખાવું, એકચ્યુઅલીમાં મોજ કરશું, બીજું કંઈ હોય નહીં આપણે.
મારે તો યુટ્યુબ ના આવતા નથી ભાઈ, મારા ઈચ્છા છે.
અને ભાઈ એલી Sk Kishan help છે ને એનું પેમેન્ટ આખું આ લઈ જાય.
હમ મને કોઠો છોડ દે. મારે તો ખબર.
ના મેં હે ને ઇન્સ્ટાગ્રામની અંદર પૂછ્યું હતું, આ ટૂંકમાં રીલ મૂકી હતી એ ટાઈપની કે તમે હે ને બધા પ્રશ્ન પૂછી નાખો. તો એક ભાઈ હતી કે કોમેન્ટ કરી હતી તો ભાઈ તમે યુટ્યુબની અંદર કેટલા પૈસા કમાવો છો? તો અંદાજિત કહું ને કે પચીસ પચીસ હજાર જેવું ગણી લો. પણ ટૂંકમાં એમાં છે ને સ્પોન્સરશીપ બધી વસ્તુ અલગ, ખાલી યુટ્યુબની બાબત વીસ પચીસ જેવું પાકું. આ તો એટલી એટલી ટાર્ગેટ.
પછી તો મારા ખપારી રાખવાની હોય.
તો ખપ્પારે આ કરે, બીજી વાત કરી મારે. તો આપણું ખેતર છે એ જોવાનું હોવાઈ ગયું છે, પણ પાવાનું બાકી છે. એ વાહ હું પાણી પીગું છે. હવે આપણે જવાનું છે સીધું ઘરે, કારણ કે અમે યાર સુરત હતું એટલે પૂગ્યા રથ લઈને. એ રથ લઈને એના ઘરે પૂગી જાય ને અમે અમારો રથ લઈને સીધા અમારા ઘરે પૂગી જાય. કઈ સંજયભાઈ?
આવો ડ્રાઈવર છે થોડું ગામમાં બધું કર.
પાંચ વીઘામાં આખો દી કરવું એનું કારણ છે કે ધોરિયાને બધું કરતા હતા, ભેગું ભેગું પાણી ચડાવી દીધું. કાલે સાંજ પછી કે ખેતરમાં પીએ જાય. સારું તો ભાઈ વાતું નથી કરવી, સીધા જાય ઘરે ને. સિગજી સિગજીમાં ભાઈ અમે કામ કરીએ ખેતીનું. અમે બે ભાઈ પછી એક વાર જામી ગયા ને ખેતરમાં, કે ખેતર નહીં કે અમે નહીં, અમે ન હોય તો અમે ઘેર ભાગી જઈએ પછી. હાલો અમે ઘરે જઈને મસ્ત મજાનો આદુ એલસી વાળો ચા પીએ અમે ઘરે જઈને હો ભાઈ. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે સાંજના નવ જેવું ને અત્યારે હું વાડીએથી જો કે વહેલો આવી ગયો, પણ વ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો. શું હાલે બાકી સારું? અટાણે હંજવારે હાલે નવ વાગે. એ ઘા ન કરાય, સાડા સાતસો ની હંજવારી છે.
डेढ़ सौ रुपया देगा।
હું તને શું કહું કે આપણે એક વ્લોગ સ્પેશિયલ એવો બનાવવાનો છે, એમાં આપણા સંજયભાઈના કિરણભાઈના લગ્ન છે એનો આલ્બમ છે ને એ જોવાનું છે. એમાં હું કેવો લાગુ પછી આમ તારે છે ને જરાય આપણે સ્ક્રિપ્ટ બ્રિપ્ટ કંઈ નહીં, ટૂંકમાં બ્લોગની અંદર હટાડવાની કઈ વસ્તુ આપણે હોય જ નહીં. હું એમાં કેવો લાગુ ને પછી તારે કહેવાનું છે. રેડી? પાકું?
પણ આલ્બમ બતાવીશ.
આલ્બમ બતાવીને સ્પેશિયલ એક વીડિયો ટૂંક સમય આ અઠવાડિયામાં તમને બ્લોગ જોવા મળી જાય. એ આલ્બમમાં હું કેવો હતો, અમારા ઘરના બધા ફેમિલી મેમ્બર કેવા હતા, ખરેખર એ બ્લોગમાં હું ખુદ આલ્બમ જોઉં ને મને વાંધો ના કે આ હું છે. એમાં મારી વાળ રાખવાની સ્ટાઇલ તમને ખાલી એક્ઝામ્પલ આપું. એક આંખ્યા મોરેલા આંખ્યા મોરેલા વોઇસમાં અહીં તો અને એ હું કેવો લાગુ ને એ તમે આગળના બ્લોગમાં જોયો, જાણે કે બકરો છે, બકરાનો એક વાળ હોય આમ હોય એવી રીતના છે. બસ પણ હાલ્યા કરે ત્યાં જમાનો એવો હતો, બીજું શું હોય. પણ ટૂંક સમયની અંદર એ બ્લોગ આવશે. લેખીમાં તારે મોસ્યો હવાની લગ્નમાં ગઈ હતી, કઈ આવી હતી?
તારે બા મોસ છે મારે તો ઈ અટાણા ઠામ ધોવા પડે, પછી ક્યાંક જવું હોય ને ઠાક લાગે હમું કરવા.
તો મોસકામાં ઠામ તો ધોવા પડે ને. હમ કઈ આવી મમ્મી? હું તો નતો વાડીએ તો.
હું આવી ચાર વાગે આવી હે કાર છે ચાર વાગે.
ચાર વાગે. કઈ વાંધો નહીં, લે તો બીજું હું તો હું કહું મમ્મી કહું આપણે સંજયનો ને કિરણનો ને લગ્નનો આલ્બમ છે ને એકદમ દેખાડવું હવે પબ્લિકને, એમાં અમે કેવા લાગે.
હમ કેવડો કેવડો હતો ને કે
હા એ તો મેં પબ આમ કીધું ટૂંકમાં કે મારા વાળ એક આમ હતા ને આમ હોય વચમાં તો બકરા જેવો લાગતો હતો.
હા, એમાં જો તો ખબર પડે.
એમાં લખીમાન તમે જોઈજો ભાઈ, લખીમાનો તો એ જમાનો હતો ભાઈ કે પેલો છોકરો ભણતો હતો ને લખીમાન બાકી આમ કઈ ઘટે નહીં.
કઈ કઈ ઘટે નહીં, તેથી કઈ ઘટે જ નહીં.
એ વ્લોગ ટૂંક જ ટૂંકમાં અઠવાડિયાની અંદર આવી જાય, મસ્ત એવો વ્લોગ હશે તો એ જોવાનો ખાસ તમે ભૂલતા નહીં.
હમ.
બસ અમે બે ત્રણ દિવસની અંદર વ્લોગ સ્પેશિયલ આવી જાય. તો આજનો વ્લોગને અહીંયા જ પૂરો કરી દઉં. કાલે મળીએ નવા વ્લોગ સાથે. તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ ને બસ એટલું. જય દ્વારકાધીશ, મળીએ કાલે, બાય બાય.